શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભરતજી પ્રયાગ આવ્યા. તીર્થરાજાને વંદન કરી સાષ્ટાંગ પ્રણામ કર્યા છે. તીર્થરાજ, મારે કાંઈ જોઈતું નથી. અરથ ન ધરમ ન કામ રુચિ ગતિ ન ચહવું નિરબાન, જનમ જનમ રતિ રામ પદ યહ વરદાન આન. લોકોએ કહ્યું, ભરદ્વાજના આશ્રમમાં જવું પડશે. ભરત કહે છે, કૈકેયી, તે મારું મુખ કાળું કર્યું. સંતોની પાસે હું કેવી રીતે જાઉં? તીર્થોનો નિયમ છે. તીર્થમાં જ્યાં સુધી સંતોનો સંગ ન કરો ત્યાં સુધી યાત્રા ફળતી નથી. ભરતજી ભરદ્વાજ મુનિના આશ્રમમાં આવ્યા. ભરદ્વાજ મુનિ ભરતને સમજાવે છે, ભરતજી શોક ન કરો, આ તો ઈશ્વરની લીલા છે. ભરતજી તમે ભાગ્યશાળી છો. રામજી તમને રોજ યાદ કરે છે. આજે તમે ભાતૃપ્રેમનો આદર્શ બતાવવા રામજીને મનાવવા જાઓ છો તે ઉત્તમ છે. સર્વ સાધનાનું ફળ રામ દર્શન છે. સાધના કરવાથી અમને રામના દર્શન થયા, પણ રામજીના દર્શનનું ફળ હોય તો તે તમારા દર્શન. અમે તમારા દર્શન કરી કૃતાર્થ થયા છીએ. રામજીના દર્શન થયા પછી હું વિચારતો હતો કે રામના દર્શનનું ફળ શું મળશે? મને સમજાયું, રામ દર્શનનું ફળ ભરત દર્શન છે. ભરતજીએ કહ્યું, આ સર્વ દુઃખ અને અનર્થનું કારણ હું છું. ભરદ્વાજ ઋષિએ ભરતને કહ્યું, રાક્ષસોનો વધ કરવા રામચંદ્રજી આ લીલા કરી રહ્યા છે, માટે તમે શોક ન કરો. ભરદ્વાજે અણિમાદિક રિદ્ધિ સિદ્ધિઓનું આહ્વાન કર્યું. બધાનું ભવ્ય સ્વાગત કર્યું છે. રામજીના દર્શન કરવા જાય તેનું સરસ સ્વાગત થાય તેમાં શું આશ્ચર્ય? ભરદ્વાજ ભરતના પ્રેમની પરીક્ષા કરવા આવ્યા છે. ભરતનો પ્રેમ કેવો છે તે જોવા રાત્રે નીકળ્યા. આવીને જુએ છે તો દર્ભનું આસન બિછાવ્યું છે. દ્રષ્ટિ નાસિકા ઉપર સ્થિર છે અને SITARAM નો જપ કરે છે. અષ્ટસિદ્ધિઓ કહે છે, તમે આરામ કરો, ભોજન કરો. પરંતુ ભરતજી કહે છે, મને જ્યારે મારા રામ મળશે ત્યારે મને આરામ મળશે. ભરતનો રામ પ્રેમ કોણ વર્ણવી શકે? તે વાણીની પહોંચની બહારની વસ્તુ છે. ભરદ્વાજ પ્રાતઃકાળે ફરીથી જોવા આવ્યા છે. આખી રાત ભરતે પથારીનો સ્પર્શ કર્યો નથી. ભરતની તપશ્ચર્યા જોતા ભરદ્વાજનું હૃદય ભરાયું. બોલી ઉઠ્યા, ભરતના દર્શન એ રામ દર્શનનું ફળ છે. ભરદ્વાજે ઘણી સિદ્ધિઓ બતાવી, પણ ભરતજી આ સિદ્ધિમાં ફસાતા નથી. ચક્રવાક અને ચક્રવાકી એક ઠેકાણે રહેતા નથી. ચક્રવાક અને ચક્રવાકીને એક પિંજરામાં પૂરી રાખો તો પણ રાતના તેઓનો સંયોગ થતો નથી. તે પ્રમાણે ઋષિની આજ્ઞા એ પિંજરું છે. સિદ્ધિઓ ભોગવિલાસની સામગ્રીઓ ચક્રવી છે. ભરત એ ચક્રવાક છે. ભોગવિલાસની સામગ્રીઓને ભરતે મનથી સુદ્ધા સ્પર્શ કર્યો નથી. સંપત્તિ ચક્ર ઈ ભરત ચક્ર મુનિ આયસ ખેલવારા, તેહી નિસી આશ્રમ પિંજરો રાખે ભાભીનુસાર.
જેને ભક્તિનો રંગ લાગે તેને સંસારના ભોગ રોગ સમાન લાગે છે. સંસારની માયા જ્યાં સુધી મીઠી લાગે છે ત્યાં સુધી મનુષ્યને ભક્તિનો રંગ લાગતો નથી. ભોગ અને ભક્તિ એક ઠેકાણે રહી શકે નહીં. લોકો માને છે કે ભક્તિ કરવી સહેલી છે, પરંતુ એ શીરનું સાટું છે. શીર માટે નટવરને વરીએ. સંસારના વિષય સુખમાં મન ફસાયું હોય તેને ભક્તિનો રંગ લાગે નહીં. સંસારના વિષય સુખનો મનથી પણ ત્યાગ કરે ત્યારે ભક્તિનો રંગ લાગે છે. કામ ક એટલે સુખ, આમ એટલે કાચું. કામ એટલે કાચું સુખ. કામ સાચું સુખ નથી. કામને હૃદયમાંથી કાઢો. હૃદય સિંહાસન ઉપર શ્રી ઠાકોરજીને પધરાવો. એક શેઠ હતો, તેનો પુત્ર વેશ્યાના સંગમાં ફસાયેલો. પિતાએ કહ્યું, આ કુસંગ જો છોડી દે તો તારું વેવિશાળ સારી કન્યા સાથે થાય. પુત્ર કહે છે, પિતાજી, પહેલાં મને કોઈ સારી કન્યા મળે તે પછી હું વેશ્યાનો સંગ છોડી દઈશ. પિતા સમજાવે છે, વેશ્યાનો સંગ છોડ્યા વગર ખાનદાન ઘરની સારી કન્યા મળે જ ક્યાંથી? આ આપણી કથા છે. મનુષ્યને વિષય ભોગ છોડવા નથી અને કહે છે, મને ભક્તિમાં આનંદ મળતો નથી. આનંદ ક્યાંથી મળે? ભોગ બાધક નથી, ભોગાસક્તિ બાધક છે. ભોગવાસનામાં ફસાયેલું મન ઈશ્વરથી દૂર જાય છે. ભરતનો ત્યાગ અતિ ઉત્તમ છે. અષ્ટસિદ્ધિઓ દાસીઓ થઈને ઊભી છે, પરંતુ ભરતજી કોઈની સામું જોવા ઈચ્છતા નથી. વૈરાગ્ય વગર ભક્તિ રડે છે. વૈરાગ્ય ન હોય તો ભક્તિ સા કામની? ભરતને એક જ ઈચ્છા છે, રામના દર્શનની. મોહે લાગી લગન તેરે દર્શન કી. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને પુષ્ટ કરવા આ ભગવાનની કથા છે. જય શ્રી કૃષ્ણ.